ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસડ ગામમાં દિવાળીના પર્વ પર માતાજીના ફૂલોના ગરબા પટેલવાસની ભાગોળમાં પટેલ સાંસ્કૃતિક મિત્ર મંડળ તરફથી એકત્રીસ વર્ષથી આ ગરબા યોજાય છે. ત્યારે આર્ટીસ્ટ માનસીબેન કુમાવતે શ્રોતાગણોને ડોલાવ્યા. સાથોસાથ ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર અને લોકપ્રિય તેમજ લોકલાડીલા એવા વિક્રમભાઈ ઠાકોરે ગરબાની ધૂમ મચાવી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી ચેનલને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે ઈસન ગામની અંદર જે ખાટવાસ તરીકે ઓળખાય છે, ખાટવાસ છે એને ઠાકોરવાસ કહેવાય છે. ત્યાં તીજનો દેવ દિવાળીનો દેવ દિવાળીથી દેવ દિવાળીનો એ પ્રોગ્રામ ગરબા થાય છે. આજે તીજ માતાજીની તીજ છે, ત્યારે એ ગરબાનું આયોજન થયું. તેના આર્ટિસ્ટ એવા ગુજરાતના લોક લાડીલા કહેવાય હવે એવા સુપરસ્ટાર એવા શ્રી વિક્રમજી ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે. આપ નિહાળી રહ્યા છે અમને અમારી યુટ્યુબ ઉપર, ચેનલ ઉપર. દર્શક મિત્રો, વિક્રમભાઈ,
હાજી.
તમારે ગાવાનો શોખ ક્યારથી જાગ્યો હતો અને જ્યારે તમે જે ગાયક કલાકાર નતા કરતા, સિંગર નતા, ત્યારે વખત તમે શું કરતા હતા? અને દરેક કલાકાર હોય એને જિંદગીમાં સંઘર્ષ તો હોય જ, સ્ટ્રગલ, સંઘર્ષ.
હાજી હાજી.
તો કઈ રીતનો તમારો જિંદગીનો સંઘર્ષ અને સ્ટ્રગલ થયું અને કયું પહેલું પિક્ચર તમારું આવ્યું, પછી તમારું નામના મળી, લોક ચાહના મળી જ્યાં પબ્લિકની, અને અત્યારે પબ્લિક તમને સુપરસ્ટાર તરીકે ઓળખે છે, અને અત્યારે બીજું કયું તમારી ફિલ્મ આવી રહી છે તેના વિશે વાત કરશો?
હમ. એકચ્યુઅલી શરૂઆતમાં ઘણી સ્ટ્રગલ કરી અમે લોકોએ. પહેલાં તો કીબોર્ડ વગાડતો હતો અને ફ્લૂટ વગાડતો હતો, ને પછી ધીમે ધીમે પછી ગાવાનું ચાલુ કર્યું. એટલે રેકોર્ડિંગ હોય કે પ્રોગ્રામ હોય તો વિસનગર રેકોર્ડિંગ વધારે હોતું હતું અમારું આર્મી સ્ટુડિયો ત્યાં. તો એ વખતે બસમાં બેસીને અમે લોકો જતા હતા અને સ્ટુડિયો પર કંઈ નાવા ધોવાની વ્યવસ્થા ના હોય તો ત્યાંના બસ સ્ટેન્ડે ડેપોએ જઈને અમે લોકો નાવા ધોવાનું કરતા, અને એવી ઘણી બધી સ્ટ્રગલ કરી અમે લોકોએ. અને પછી મારી પહેલી કેસેટ જે હિટ થઈ ગરબાની રમઝટ જય અંબે સાઉન્ડમાંથી, એમાં સરસ મજાનો કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબ ભજનનું, એના ઉપરથી અમે ગરબો બનાવ્યો હતો. ખીલી ખીલી ચંદ્રમાની રાત એકવાર પીણે મળવા આવજે એવા અંદર ગીતો હતા અને એ કેસેટ ચાલી ગઈ. Video cassette play C D cassette આવતી એ વખતે. એના પછી તો ઘણી ઘણા બધા પ્રોગ્રામોમાં પણ મારા ચાહકો ઘણા બધા આવતા થઈ ગયા. એમ કરતાં કરતાં પછી બે હજાર છમાં મારા બધા ફિલ્મ લાઈનના બધા પ્રોડ્યુસર હતા જે એ લોકો, ગુણવંતભાઈની જ વાત કરી તમે હમણાં, ગોવિંદભાઈને બધા, તો એ લોકોએ મને કીધું કે ભાઈ જેમ મણિરાજની પિક્ચર આવી હતી જોડો મારા મલકનો ને બહુ હિટ ગઈ હતી, એ પણ એક સિંગર છે, તમે પણ એક સિંગર છો, તમારું સારું નામ છે અત્યારે, તો તમને લઈને મારે પિક્ચર બનાવ્યું છે. તો એ વખતે મેં ના પાડી હતી, પણ પછી મને થયું, પછી બધાએ મનાવી દીધું મને. એટલે પછી પહેલી વાર પિક્ચર બની બે હજાર છમાં, એક પળ પીને મળવા આવજે. ત્યારે બધાને ખબર છે કે એ પિક્ચર આવી એના પહેલાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બહુ, શું કહેવાય, પૂરી થઈ ગઈ હતી એમ કહો તોય ચાલે એમ. પણ આ પિક્ચર આવી અને પિક્ચર આવ્યા પછી પચાસ વીક ઉપર એ પિક્ચર ચાલી અને પિક્ચરથી ફરીથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઊભી થઈ. અત્યારે બધી ઘણી બધી સારી પિક્ચરો ગુજરાતી બને છે. અને મારી પિક્ચરની વાત કરું તો અત્યારે ગુજરાતમાં અનેક થિયેટરોમાં પિક્ચરો લાગેલી છે સિનેમામાં, વિક્રમ નંબર વન. એટલે તમે નહીં માનો, અત્યારે આ પિક્ચર રાતના બારથી ત્રણના શો પણ ચાલુ કરવા પડે છે થિયેટરવાળો, કેમ કે પબ્લિક જ એટલી બધી આવે છે. કલોલમાં પણ એવું છે અને મોસ્ટ ઓફ બધી જગ્યાએ અત્યારે બારથી ત્રણ, રાતનો બારથી ત્રણનો શો પણ ચાલુ કરવો પડે છે. એટલે આવો સુંદર મજાનો પ્રેમ અત્યારે મારા ચાહકો મને આપી રહ્યા છે અને બહુ સારી પિક્ચર પણ બની છે.
એ પિક્ચરની સ્ટોરી વિશે કંઈક કહેશો?
સ્ટોરી વિશે આમ તો બે અઠવાડિયા થઈ ગયા એટલે સ્ટોરી તો બધાને ખબર જ છે. ડબલ રોલ છે દીકરાનો અને બાપનો, અને કેવી રીતે એના પપ્પાનો જે મર્ડર કરે છે એ લોકોને કેવી રીતે પછી બદલો લે છે વિક્રમ, એવું સુંદર મજાની પિક્ચર છે.
એક મને ખ્યાલ છે, મેં એક જોયું હતું, એમાં પૂજાબેને તમારી માતાજીનો રોલ કર્યો હતો, મા બાપના આશીર્વાદ.
હા, પૂજાબેન સોની, મા બાપના આશીર્વાદ.
એ પૂજાબેને મને સ્પેશિયલ કીધું હતું કે તમે જોવા જજો કે મારી ફિલ્મ આવે છે, મારા પાડોશી છે, એટલે હું ગયો હતો જોવા માટે સ્પેશિયલ.
હાજી, અચ્છા અચ્છા.
એમાં જે ગીત હતું મા વિશેનું, એ ખાલી અમારા દર્શક મિત્રોને સંભળાવો,
મા બાપના આશીર્વાદ એ પણ પિક્ચર, આમ તો મોટાભાગની દરેક પિક્ચર મારી હિટ ગઈ છે. આત્મારામ ઠાકોર ડાયરેક્ટર હતા. પૂજાબેન તો ઘણા બધા પિક્ચરમાં મારી માનો રોલ કરેલો છે. મેં ખેડૂત એક રક્ષક પણ હમણાં હતું, એમાં પણ મમ્મી બન્યા હતા અને લોકોએ પણ સ્વીકારી લીધા કે જેમ કે કોઈ દિવસે કોઈ કોઈ ફંક્શનમાં ગયા હોય ને તો આ કે વિક્રમની માં આવ્યા એમ, એવું થઈ ગયું હતું. કેમ કે ઘણી બધી પિક્ચરો મારી જોડે અને પિક્ચરનું સોંગ પણ બહુ સરસ હતું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, કદી ના ભૂલું મમતા તારી હું, ઓહો માં તારા વિના કેમ હું જીવું, ઓ ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
સબસ્ક્રાઈબ કરો. આજે ઈસન ગામની અંદર તીજ તીજ છે, તેના ગરબા ચાલી રહ્યા છે ખાટવાસ ઠાકોરવાસમાં. ત્યારે એક આર્ટિસ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. તે એક મહિલા આર્ટિસ્ટ છે, મેડમ છે. શું નામ છે તમારું?
સલોની ઠાકોર.
આ પોતે ગાયક કલાકાર છે, સિંગર છે અને વિક્રમભાઈ ઠાકોરની જોડે એમનો કાર્યક્રમ હોય છે, ત્યારે પોતે જોડે જ ગાય છે. તમારી જિંદગીમાં સ્ટ્રગલ કેવી હતી, કઈ રીતની હતી અને તમે કયું સ્ટેજ ઉપરથી કેવી રીતના તમે આવ્યા? તમારા ઘરમાં કોઈ કલાકાર એવા હોય તો એમના માર્ગદર્શન હેઠળ તમે આ કાર્ય ચાલુ કર્યું, ગાવાનું, સિંગિંગનું કામ કર્યું કે પછી ક્યાં જોડે તમે ગાઈડ કર્યા?
એટલે સ્ટ્રગલની વાત તો એવી કરું કે મારા ઘરમાં કોઈ સિંગર નથી વધારે, પણ મારા જે સિંગિંગ કરિયરની શરૂઆત કહું તો જ્યારે વિક્રમભાઈ ઠાકોર એમનું માર્કેટિંગ ત્યારે હતું, ત્યારે વિક્રમભાઈનો પ્રોગ્રામ અમારા ગામમાં હતો, સૈયદ ગામમાં. ત્યારે અમારા ઠાકોર સમાજનું બહુ મોટું ભવ્ય શક્તિ સંગઠન કહીએ એ હતું અને એ ટાઈમે વિક્રમભાઈનો પ્રોગ્રામ અમારા ગામમાં રાખેલો હતો. ત્યારથી મેં જ્યારે શિલ્પાબેન ઠાકોર, જેમને મલ્હાર તરીકે અને એ ટાઈમે સ્પેશિયલ ગરબાની રમઝટ બોલતી થઈ હતી અને એમાં ખૂબ ગળ્યું જે હતું ને એમાં એમની જે પેલી લાઈન છે, હાલો મારી સૈયારો, એ મેં સાંભળી અને ત્યારેથી હું બસ આમ ગા ગા કરતી હતી. તો પછી એક ટાઈમ એવો હતો કે અમારા જોબમાં પ્રોગ્રામ હતો, તો મેં મારા પપ્પાને કીધું કે પપ્પા, મારે ગાવું છે પણ મારે અંકલને કહો તો મને ગા કરે એમ મનમાં ઈચ્છા જાગી. તો મારા પપ્પાએ કીધું ને મારા એ અંકલે મને સ્ટેજ ઉપર ચડાવી અને મારો વોઇસ ગમ્યું અને પછી મેં મારા સિંગિંગ કરિયરની શરૂઆત ત્યારથી કરી. ધીમે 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 નાના નાના પ્રોગ્રામ કરતા ગયા અને પછી બસ સિંગિંગની શરૂઆત થઈ. બહુ સ્ટ્રગલ કરી છે, પણ અત્યારે હાલ ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર જોડે, એમની જોડે કામ કરું છું, એ મારા માટે બહુ મોટી વાત છે અને એમના જોડે સિંગિંગ કરવું મને ખૂબ જ ગમે છે. એમની ઘણી બધી પિક્ચરમાં બી પાર્શ્વ ગાયિકા તરીકે મારો વોઇસ આપ્યો છે. એઝ એ સોની સાજના, અત્યારે જે પિક્ચર છે દીકરીઓ ઉપર, એમાં બી વોઇસ આપ્યો છે માલા, પછી હાલ ઘણા બધા એમના પિક્ચર, હમણાં બી જે ચાર પાંચ પિક્ચર છે એમાં વોઇસ આપ્યો છે. મારા ફેવરેટ સોંગ તો જે જ્યાંથી મને બહુ જ નામના મળી અને ખાસ વિક્રમભાઈનું જ પિક્ચર હતું છે સોની સાજના. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારી નામે જિંદગી કરી નાખી છે મેં, નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી લાગે મને બધું ભૂલી જાઉં, એક ચાહત ડોલે બાંધી છે મેં, તારી નામે જિંદગી કરી નાખી છે મેં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિક શુક્લા, આપ નિહાળી રહ્યા છો crime patrolling news. Jainik Shukla crime reporters. આપણે જોઈ શકો છો આજે ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ છે. ઈસંડ ગામની અંદર પટેલ સાંસ્કૃતિક મિત્ર મંડળ તરફથી અહીં ગરબાનું સરસ આયોજન થાય છે કે દિવાળીથી દેવ દિવાળી સુધી અહીં ગરબાનું આયોજન થાય છે. ત્યારે તેના ઓર્ગેનાઇઝર આપણી સાથે જોડાઈ ગયા છે. તમારું નામ શું છે અને આ ગામની અંદર ક્યારથી આ સમૂહ ગરબાનું આયોજન થાય છે, કઈ સાલથી અહીં સતત આ ગરબાનું આયોજન થાય છે? તમે જુઓ છો કે નવરાત્રિની અંદર નવ દિવસ જ ગરબા હોય છે, પણ આ ગામની અંદર દિવાળીથી દેવ દિવાળી સુધી ગરબા હોય છે. તેના અનુસંધાનમાં બે શબ્દો કહો.
પહેલાં ઈસનની અંદર દિવાળીથી દેવ દિવાળી સુધીના ગરબા થતા હતા અને એ અલગ અલગ વ્યક્તિઓ પોતાની રીતે ગરબા નોંધાવે અને એના ગરબાનો સમય લગભગ આજે ગરબો વાળ્યો હોય તો એ ગરબો પાંચથી સાત વર્ષે એનો નંબર આવતો હતો. પછી સમગ્ર ઈસંડ ગામના વડીલો શાળાની અંદર ભેગા થયા, જે ગામ સારો ભરાય એની અંદર ભેગા થયા અને નક્કી થયું કે પાંચ દિવસ સુધી માતાજીના ગરબા દરેક દરેક જ્ઞાતિ વાઇઝ અલગ અલગ ચોકની અંદર આપવા. એ રીતે આજથી લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાં ઈસનની અંદર કોટવાસની અંદર શાળો ભરાયો અને ત્યાં પટેલવાસ માટે ચોથ આપવામાં આવી, બ્રાહ્મણ, પ્રજાપતિ, દરજી, સુથાર એમના માટે લાપોચમ આપવામાં આવી, મોટાવાસની અંદર ઠાકોરભાઈઓ માટે બેસતું વર્ષ આપવામાં આવ્યું અને ખોટવાસના ઠાકોરભાઈઓ માટે એમને તીજ આપવામાં આવી. અને ભાઈબીજનો દિવસ પડતર એટલા માટે રાખ્યો કે એક દિવસ રહીને આંતરે દિવસે ભવઈનો પ્રોગ્રામ હોય છે, એટલે એના માટે વડીલોએ નક્કી કર્યું કે ભાઈબીજનો દિવસ એ પેન્ડિંગ રાખવો અને બેસતું વર્ષથી પોચમ સુધીના દિવસો માટે અલગ અલગ ચોકની અંદર ગરબા રાખવા એવું નક્કી થયું. એ રીતે આજથી ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાં ગામના વડીલોએ અમને પાટીદારોને આ ચોથનો દિવસ ફાળવવામાં આવ્યો અને એ પ્રમાણે અમે પાટીદારોને ચોથ મળી એ ગમક સમગ્ર ગામ તરફથી મળેલી અને એ રીતે ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી આ ચોથનો પ્રસંગ ઉજવાય છે. પરંતુ પહેલાં મંડળ ન હતું, વ્યક્તિગત રીતે ગરબા બધા વાળતા હતા, ભેગા થઈને ખર્ચો કરતા હતા, આયોજન કરતા હતા. ત્યારબાદ ઈસનની બેન દીકરીઓએ અમે પહેલી વખત આરતીની ઉછરામણી રાખી અને ઈસનની બેન દીકરીઓએ અગિયાર હજાર રૂપિયાની આરતી બોલી અને એ આરતીની રકમ અમે જે આવી એ આરતીની રકમને સિલક કરી અને ત્યાંથી અમે આજે એકત્રીસમા વર્ષે પટેલ યુવક સાંસ્કૃતિક મંડળ ચોથ સમૂહ ગરબા મંડળ એકત્રીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અને આજે ટીપે ટીપે સરોવર ભરાય એમ લગભગ બેતાલીસ લાખ રૂપિયા ઉપર અમારી પાસે ચોથ સમૂહ ગરબા પાસે બેલેન્સ છે. અને આ રીતે પટેલ યુવક સાંસ્કૃતિક મંડળને સમગ્ર ગામ તરફથી ચોથનો દિવસ ફાળવવામાં આવ્યો છે અને માતાજીનો દર ચોથના દિવસે પ્રસંગ ખૂબ સુંદર રીતે અને સમગ્ર ગામ હળીમળીને અને સારી રીતે ઉજવે છે. સારી એવી માત્રામાં ગામની પ્રજા, ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનો તમામ આવે છે, આનંદ લે છે અને ઇન્ટરવલની અંદર નાસ્તો આપી અને અમે ગરબા ચાલુ રાખીએ છીએ. જેને ઘરે જવું હોય એને જવાની છૂટ આપીએ છીએ અને એ રીતે સમગ્ર પાટીદારોને આ ચોથ મળેલી છે, એ ચોથનો ભવ્ય પ્રસંગ અમે ઉજવીએ છીએ.